સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે આજ તો ભાઈ વહેલાના જાગ્યા હતા અને વહેલાનું આ એક ટ્રેક્ટર જે લેવલ મારે છે એ ટ્રેક્ટર હાલતું હતું. અને ભાઈ અત્યારે અગિયાર વાગ્યા છે ને આપણે જેસીબી છ દિવસ હાલ્યું અને આ ટ્રેક્ટર બે દિવસથી હાલે છે. અને ભાઈ જેસીબીના ડ્રાઈવરે અહીંયા બપોરા કરતા અને હવે આ ટ્રેક્ટરના ડ્રાઈવર બાપ દીકરો છે તો એને બપોરા અહીંયા કરવાના છે. એટલે ભાઈ હવે આજના બપોરાનો શું પ્રોગ્રામ છે?
બપોરામાં તો હરગવો, રીંગણા અને બટેટાનું શાક બનાવું છું.
હા જો ભાઈ હરગવો આપણા ઘરનો છે, રીંગણા બટેટા હરગવો અને રીંગણા બટેટાનું શાક સરસ બનાવશે એટલે ભાઈ જમાન. અને ભાઈ હરગવો એ આપણો દેશી એટલે મોટી મોટી જાડી સિંગ થઈ જાય તો ઘટો ન થાય હો, આવો તો હરગવો છે. અને ભાઈ આપણે પહેલા લેવલમાં જ્યારે જગ્યા લીધી ત્યારે આઠ દિવસ જેસીબી આવેલું હતું, પછી ગયા વર્ષે સોળ દિવસ જેસીબી આવેલું હતું અને આ વખતે છ દિવસ જેસીબી આવેલું અને આ બે ત્રણ દિવસ ટ્રેક્ટર હાલશે. એટલે ટોટલ એકત્રીસ બત્રીસ દિવસ લેવલ કરતા થયા અને ધીરે ધીરે આપણે નિરાંતે લેવલ કરાવીએ છીએ. એટલે હવે ફાઇનલ કામ ઉકલી ગયું છે. બાકી આપણે જ્યારે કામ કરીએ એટલે હરખું કરવાનું અને નિરાંતે કરવાનું, કામ કરીએ સારું કરવાનું, જેથી કરીને પછી કાંઈ ઝંઝટ ન રહે. એટલે હવે લેવલનું કામ બધું ઉકલી ગયું. ઝાડવા વાવ્યા પહેલાં લેવલ કરવું પડે તો વાંધો નહીં, નહીંતર પછી ઝાડ વવાઈ જાય પછી લેવલ હરખું થાય નહીં. એટલે હવે આપણે લેવલનું કામ બધું ઉકલી ગયું છે. હાઈ ક્લાસ સરસ જગ્યા વાવવાની મૂકી છે અને બે બાજુ બધી બાજુ ઝાડ આવે અને વચ્ચે એ જગ્યા આપણે વાવેતરની, એટલે આપણા ઘર પૂરતું વાવેતર થાય, પછી ઝાડ થાય, પછી ફ્રૂટના ઝાડ હોય એટલે પશુ પંખીનું, એટલે આ ટાઈપનો બધો પ્લાન થાય. અને જેમ જેમ બનાવતા રહેવું એમ તમને વિડીયો બતાવતા રહેવું. હજી ચોમાસું આવે ત્યાં આપણે ગયા વર્ષે ઝાડ વાવેલા છે અને ઓણે વાવેલા વાવવાના છે, એટલે અગિયારસો ઝાડનો આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે. આપણી વાડીમાં અગિયારસો ઝાડ વાવવા જોવે. તો હવે તમે કરો રાંધવાની તૈયારી અને હું પાછો ટ્રેક્ટર હાલે એની પાસે જાઉં, સવારનો ન્યા જ હતો તો આંટો મારીને પાછો હવને બતાવું કેવું કામ હાલે છે એમ.
હા,
અને તમે મણો રાંધવા એટલે ટાઈમસર રંધાઈ જાય
મેં તો ખીચડી મૂકી દીધી છે અને રોટલા બનાવવાના.
એમ. ખીચડી બનાવી નાખી એમ. હા હા, રોટલા ને ભાઈ રીંગણા બટાટા ને હરગવાનું શાક, વાહ ભાઈ વાહ, જમાવટ થાય.
હા,
હું હા
તો હવે આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છે. હરગવો, રીંગણા, બટેટા એ બધું લઈ લીધું છે. હરગવો એ ઉતારી આવ્યા, આપણો ઘરનો છે હરગવો તો. અને હવે આપણે પહેલાં હરગવો મોળ નાખી.
અને હરગવો આપણે એકદમ દેશી છે, મસ્ત શાક થાય છે. હરગવાનું અલગ અલગ કેટલાય શાક બને, આવી રીતે મિક્સર બને. પછી પાછું આપણે એકલા હરગવાનું લોટવાળું બનાવ્યું હતું, પછી ભરીને બને હરગવો. અને જો કેટલી જાડી થઈ ગઈ ને તોય આ ઘટી ન હોય, કૂણી જ હોય અંદર, મસ્ત ઘરીવાળી હોય, કેમ કે દેશી રહ્યો ને એટલે. અને આજે તો આપણે કેમ કે બે ટ્રેક્ટરવાળા છે અને ચાર જણા આપણે છીએ, એટલે આપણે હરગવો બટેટા રીંગણાનું શાક રસાવાળું બનાવવાનું છે. અને આપણે ખીચડી તો મૂકી દીધી છે અને બાજરાના રોટલા બનાવવાના છે. તો આ રીતનો બપોરાનો પ્રોગ્રામ છે આજ આપણે. હવે આપણે હરગવો અને બટેટા મોળી નાખ્યા છે, એટલે આમાં આપણે પાણી નાખી દઈએ. અને આ રીંગણા છે ને આપણે આમાં અલગથી મોળી નાખીએ. આમાં કેમ કે નહીં માય બધું આ કાથરોટ થોડીક નાની પડે, એટલે આમાં આપણે અલગથી રીંગણા મોળી નાખીએ અને પછી શાક મૂકીએ આપણે. અને બીજું કે ગરમી બહુ થાય છે, બે ત્રણ દિવસથી તડકો એટલો પડે છે, ગરમી એટલી થાય છે. અને અહીંયા તો લાઇટનું કાંઈ વાડી વિસ્તાર રહ્યો એટલે કાંઈ ઠેકાણું જ ન હોય, એટલે ગરમીનું થોડુંક બહુ કેવર આવે છે. હવે આપણે એક બેનની કોમેન્ટ હતી કે પાટિયામાં વાસ બહુ આવે, તો પાટિયામાં વાસ આવે જ તે બેન, પણ આપણે જ્યારે રાંધવું હોય ત્યારે ગરમ મૂકી દેવાનો, એટલે એની વાસ હોય એ બહાર વહી જાય, તેલ ફરતું સોંટી જાય એટલે એ ઊનું થાય એટલે એના હિસાબે વાસ આવે. પણ આ તો આપણે હજી નવો જ છે એટલે આમાં કાંઈ તેલ ઊનું થતું નથી અત્યારે, નકર આપણે આમ ગરમ મૂકીએ એટલે તેલ અંદર ગરમ થાય, એટલે આપણે એને ગાભો સારો હોય એ મારી દેવાનો અને પછી આપણે રાંધવાની શરૂઆત કરવાની. એટલે આ રીતનું પાટિયાનું છે. અને મારે તો શું છે કે વાસણ ઉટકી રહો એટલે હું ચૂલો જગતો હોય, ભાઠો હોય એટલે ભાઠે તરત ગરમ મૂકી દઉં હું ઉટકીને તરત, આ રીતનું કરું હું તો, એટલે વાસ ન આવે. અને હવે આપણે છે ને આ શાક હરગવો અને બટેટા પહેલાં નાખી દઈએ અંદર. આપણે આનો કાંઈ વઘાર નથી કરવાનો, આવી રીતે ડાયરેક્ટ જ મૂકવાનું છે. અને હવે નાખી દઈએ આપણે રીંગણા, અને હવે નાખી દઈએ આપણે તેલ.
તેલ કેમ કે આજે આપણે પાવળું નહીં હાલે, શાક આમટું છે ને એટલે ધાર કરી દઈએ. હવે નાખી દઈએ આપણે મસાલો. પહેલાં જાણે મીઠું નાખી દઈએ અને શાક ઝાઝું છે એટલે મસાલો આપણે સળિયા તો જોહે, પણ મસાલો આપણે આ જ તેવો ધાણા જીરું હળદર મીઠું અને મરચું. આપણે કાંઈ વધારાનો મસાલો બીજો કાંઈ નાખતા જ નથી શાકમાં. અને ગમે એ બનાવીએ આપણે કાંઈ મસાલો નાખીએ સારું ન થઈ જાય કે ઝાઝો મસાલો નાખી દઈએ અને વસ્તુ સારી બને એવું ન હોય. પણ આ તો શું છે કે ઝાઝું શાક છે ને એટલે આપણે ઝાઝો મસાલો નાખવો પડે, કહેવાનું એમ છે. આપણો ભાવ હોવો જોવે, આપણને હરખ થવો જોવે ગમે એ વસ્તુ બનાવવાનો, તો વાંધો ન આવે, તો એમાં આપણો ભાવ પડે એટલે વસ્તુ સારી બને. કાંઈ એવું નથી કે ઝાઝા મસાલા નાખીએ ને ઝાઝી વસ્તુ નાખીએ શાકમાં સ્વાદ આવી જાય એવું નથી. હવે આપણે આ ખાંડેલું મરચું નાખી દઈએ અને હવે છે ને આપણે આને ધીમા તાપે આમને ઘડીક કકડવા દઈએ અને પછી હલાવશું. આપણે ઘડીક ઢાંકી જ દઈએ. હવે આપણે ટમેટું મોળ નાખી. શાક આપણે થોડુંક પોણું સડી જાય ને પછી નાખવાનું છે, તો આપણે ઝીણું ઝીણું મોળી રાખી અને કોથમરી મોળ નાખી, એટલે પછી આપણે બે વસ્તુ નાખવાનું જ રહે. હવે આપણે જોઈ લઈએ શાક. હવે આપણે છે ને લઈ નાખીએ જરાક. હવે સહેજ આપણું પાણી નાખી દઈએ જરાક અમથું, એટલે મરચું આપણે ગળી જાય અંદર.
હવે આપણે જો થોડુંક પાણી નાખી દીધું છે અને થોડુંક નાખી દઈએ. અને હવે આપણે આને છે ને ધીમા ધીમા તાપે સડવા દઈએ. આપણે બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું. અને આ બધા તડકે છે એવડા લોકોને શરબત પાઈ દઉં થોડુંક. અને આને આપણે સડવા દઈએ આમને એમ. હવે ઢાંકી દઈએ.
જુઓ ભાઈ, ટ્રેક્ટર હાલે છે, લેવલ કામ કરે છે. આને આગળ પાવડી આવે, વાહે સવડું આવે, સવડું મારે અને પાવડીથી ઢળે, એ રીતનું કામ કરે. પણ કામમાં હંધાને અલગ અલગ હોય અને આપણે અલગ અલગ વાહન લાવીએ એટલે અલગ અનુભવ થાય. હવે જેસીબીનો આપણને અનુભવ હતો, આ વાહનનો કાંઈ આપણને ખ્યાલ નહોતો. એટલે હવે આ રીતે આપણે ભાઈ છેલ્લે અને છેલ્લું લેવલ હતું તો આપણને આનોય ખ્યાલ આવ્યો કે ભાઈ આ ટ્રેક્ટરની હારે પાવડી આવે એ કેવું કામ આપે. વાહન બધા સરખા હોય, એમાં જો ડ્રાઈવર રેડી હોય અને સૂઝ પડતી હોય કે ક્યાંથી લઈને માટી ક્યાં પૂરવી તો કામ હેલું પતે. બાકી અમુક છે તે અહીંથી અહીંયા અહીંથી અહીંયા હંધુય એમનેમ રમ્યા કરે, એટલે હંધાઈની સિસ્ટમ અલગ અલગ હોય. બાકી હંધાઈમાં લીવર દેવું પડે અને તાકાત કરાવવી પડે. આ તાકાતવાળી વસ્તુ કહેવાય. આને તાકાત કરાવીને હાંકો તો હરખું કામ કરે. બાકી મારું માનવું આવું છે ને, મેં ઘણા વાહન ફેરવી નાખ્યા. એટલે બાકી આપણે આ તો બે ત્રણ દીનું કામ હોય એટલે હાલ્યા કરે બધુંય, અને ભાઈ કરવાનું હોય કરવાનું જ હોય, એમાં આમ કે તેમ. પણ બાકી અનુભવ બધા કરી લેવાય અને બધું જાણવા મળે અને શીખવા મળે. જીવન આખું શીખવાનું અને જાણવાનું છે, એટલે આવું આવું નવું નવું અખતરો કરીએ એટલે જાણવા મળે. બાકી જમાવટ તો જેસીબીના કામમાં થાય, આમાં મજા ન આવે. પછી જેને ટાઈમ પાસ કરવો હોય એના થઈ જાય. એટલે આ રીતનું છે. આ જુઓ ભાઈ, કામ થોડુંક હાલે એ બતાવો. અને ભાઈ આમાં એક ટ્રેક્ટર આ જે લેવલવાળું છે એ છે. અને ભાઈ મારો દીકરો આગળ આગળ અમુક દાંતીથી ખેડે છે. સવારમાં હુંય ખેડતો હતો, એટલે વારાફરતી ખેડતા જઈએ છીએ અને આ લેવલ કામ થતું જાય છે. એટલે જોવો ભાઈ, તમને બતાવી હું.
લો લીંબુ પાણી.
ભાઈ આપણે જો કામમાં બધું ટાઈમ કેટલો હોય તો આજે ખબર ન રહે, પણ ઘરેથી ટાઈમે વસ્તુ આવી જાય એટલે ભાઈ પી લઈ એટલે વાંધો ન આવે. હું એટલે લાગી છે તરત ને આમાં લીંબુ પાણી આવી ગયું એટલે થઈ ગઈ જમાવટ. હું
ઓલા ભાઈ કે હાલે શરબત
એટલે અંબાવતો તું પી લે પછી અંબાઈ બેઠા હો. સરસ ભાઈ, આવી ગરમી તડકામાં ઠંડક થઈ ગઈ. હું
તડકાના છે એટલે બહાર એવું લીંબુ પાણી.
હા હા અહીંયા ભાઈ કામ નહીં પણ આમ જરાક જોવું પડે અને ક્યાંથી ક્યાં એ બધું કરવું પડે, અને નહીંતર તો આજના દીમાં પૂરું થાય એમ નથી. અને એ રીતે ભાઈ એ તો નહીંતર આમથી આમ આગ્યા કરે. હવે ભાઈ આમાં આપણે જૂના અનુભવી જે માણસો હોય એની વાટે હુલેવ રહેતા હોય, કારણ કે કામ આપણે હોય ન હોય પરફેક્ટ કરે. પછી અમુક જગ્યાએ આપણે લાવ્યા હોઈએ તો બે દી રોડવવાનું હોય કામ આપણને ગમે એ થાય તો પણ મૂળ શું છે કે બે દીમાં અડધો દી પોણો દી વહેલા મોડું થાય, બીજું તો શું કરવાના, એવું થાય ભાઈ આમાં. હવે ભાઈ ઊભો થયો બેઠો હતો એટલે એવો વિચાર આવ્યો કે ભાઈ આ જાંબુડો અને ઓલા સરું તો એને વધારાની ડાળીઓ હોય એ આપણે કાપવી પડે, તો દાંતરડું છે એટલે મેં કીધું આ બે પાંચ જગ્યાએ છે ને ડાળીઓ થોડી કાપી નાખું, એટલે એને ઉપર વિકાસ કરવામાં સારું પડે. અને હેઠે થળિયેની ડાળી હોય એ મોટી થઈને કાપીએ તો ઝાડને નુકસાન કરે, એટલે ઝાડ નાનું હોય ત્યાંથી જ હેઠેની ડાળીઓ જે વજની હોય એ કાપતી રહેવી પડે, એટલે ઝાડનો વિકાસ ઉપર થાય. એટલે જો એ કાપું તમને બતાવું, આવો. જો આની આપણે આ ઉપરની બે ડાળીઓ રાખવાની છે, બાકીની હેઠલી ડાળીઓ વજની કહેવાય એટલે આ બધી કાપી લેવી પડે. જો આ રીતે, એટલે હવે આ ઉપર છે ને આ ઉપરની ડાળીઓ એ વધારે વચ્ચે. અને ભાઈ આ દાંતણ છે ને, જો આ દાંતણ ટાઈપ જ છે, તો આ જાંબુડાના દાંતણ પછી જમરૂખના દાંતણ ડાયાબિટીસવાળા માટે બહુ સારા. આ ખાલી અમથું સાયવા કરે તોય ડાયાબિટીસમાં રાહત થાય ભાઈ.
જો આ બે રાવડા જાંબુડા છે મોટા થાય, અને આ ઝીણા જાંબુડા છે દેશી, આમાં ઝીણા જાંબુડા થાય નાના. તો અહીંયા બે દેશી જાંબુડા છે અને બે રાવણા જાંબુડા છે. ઓલા પણ ચાર ગુંદા છે. અને ભાઈ આ બાજુ સરું જુઓ, સફેદ ચંદન છે. ઓલી બાજુ જો આ સફેદ ચંદન છે અને ઓલે આ લાલ ચંદન છે. ભાઈ ગઢિયા કહેતા અને વર્ષોથી જોતા આવી છે આપણે કે લીમડામાં લીંબોળી પાકે ને એટલે વરસાદનો ટાઈમ થઈ જાય. આ લીમડામાં લીંબોળી જે પચાસ ટકા થઈ છે એટલે ભાઈ આપણે અત્યારે વરસાદ જે આવ્યો એ માવઠા રૂપી કહેવાય. બાકી હાસો વરસાદ હજી શરૂ નથી થયો. હાસુ વરસાદ શરૂ થવામાં આ લીંબોળીનું હાસું નિશાન કે આમ વરસાદ પડે ને આમ લીંબોળી પાકેલી હોય, ક્યારેક એવું બને કે ભાઈ આગા પાછું થાય, વરસાદ ખેંચાણો હોય તો. બાકી લીંબોળી પાકે એટલે વરસાદ આવી જાય ને આવું જોયેલું આપણે અને આ અનુભવ થયેલો આપણને, આ એ તમને વાત કરી મેં.
હવે શાક જોઈ લઈએ આપણે. સડી તો ગયો છે હરગવો, કેમ કે રીંગણાને ને બટેટાને કાંઈ વાંધો જ ન આવે, પણ હરગવામાં થોડુંક કેવર આવે. હવે આપણે ટમેટું નાખી દઈએ એટલે હારોહાર એ સડી જાય. હવે આપણે ટમેટું નાખ્યું છે ને તો ઘડીક રહેવા દઈએ અને પછી ઉતારીએ અને પછી રોટલા કરીએ આપણે. હવે શાક જોઈ લઈએ આપણે. આવડું આ ગરમ થઈ જાય છે, બોલો. હવે આપણે ઉતારી જ લઈએ.
આમાં કેમ કે અડધી કલાક તો પછી સસરાટી બોલે અને જરાક ઓલું હોય તો સડી જાય, વાંધો ન આવે. આપણે બપોરા કરવા બેસી ત્યાં સુધી ગરમ જ હોય. એટલે શાક તો મસ્ત બની ગયું છે હરગવા બટેટા રીંગણાનું. તો બપોરામાં જમાવટ થવાની છે અને સુગંધ બહુ સારી આવે છે, પણ અમને આવશે, તમને નહીં આવે. હવે આપણે કોથમરી નાખી દઈએ. હવે આપણે રોટલા કરી વાળીએ, કેમ કે રોટલા ઝાઝા બનાવવાના છે.
કાલે ભાઈ સવારે ટ્રેક્ટર શરૂ કર્યું, સાડા નવ દસ થયા એટલે ભાઈ આમથી ગોટો સડીને આવ્યું અને ભાઈ ભોં પલાળી દે એટલો વરસાદ આવી ગયો. પછી ભાઈ રાતે સાડા અગિયાર વાગે હરુડ ફરુડ થવા માંડ્યું અને ભાઈ સાંટા ખરે એવી તૈયારીને કોક કોક સાંટા ખરવા માંડ્યા હતા. અત્યારે પાછું હાલમાં પોઝિશન ગરમી ફૂલ થાય છે અને હંધે વાદળા ફરતા થઈ ગયા છે અને આવે એવો માહોલ થઈ ગયો. આપણે ભાઈ જો આ ગા માતાની ઝાર કરી, ઝાર વાઢેલી પડી છે, જો નહીં આવે તો રહી જાહે અને નકર પછી બગડી જાહે, તો પછી ટ્રેક્ટર ભરીને આની બહાર નાખી દેવાની. આવું છે ભાઈ, કારણ કે જે કુદરત ધારે એ થાય, આપણું ધારેલું કાંઈ થાય નહીં. જે બને એમાં આપણે હેન્ડલિંગ કરીને કેમ સારું થાય એ કોશિશ કરવાની રહે, બાકી આપણે બીજું કાંઈ કરીએ કે નહીં. વરસાદ આવે તો જોવાનું રહે, બીજું શું કરવાના.
ગરમ ગરમ ઘી સોપડી દઈએ. અને બપોરાનું તો આપણે જો રંધાઈ ગયું છે. હરગવા રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, ખીચડી બનાવી છે અને ગાજરનું આથણું છે, ગુંદાનું આથણું છે અને ગા માતાની સાસ છે, ડુંગળી છે અને રોટલા કરવાનું જે શરૂ છે. પણ મેં કીધું આ ગરમ ગરમ ઘી સોપડતી જાઓ.
અને ભાઈ આપણે લેવલ કરાવી ભાઈને હાથ પાડી દીધો છે, એ બાપ દીકરો છે એ. પછી ભાઈ અમે ચાર જણા છીએ એટલે ભાઈ હમણાં કા આ અઠવાડિયાથી માહોલ આવો જ છે. અને ભાઈ બપોરે પાંચ પાંચ સાત જણા તો હોય જ તે. હમણાં અઠવાડિયાથી આ રીતનું હાલે છે, પણ હવે આ કામ હોય એટલે બધું એમનામ હોય અને હાલ્યા કરે છે. અને ભાઈ હવે થોડી વાર પછી આ લોકો હાથ પગ ધોઈને પછી બેહે એટલે અમે કરી લેવું બપોરા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.